ડૂબમાં ગયેલ જમીન વાવવા માટે પરત ખેડૂતોને આપવા માટે એનો આ ઓડિયો છે. આ પૂરેપૂરો ઓડિયો સાંભળો, ઘણી બધી જાણકારી મળશે. અને તમારા કોઈ આવા જ પ્રશ્નો હોય અથવા તો બીજા કોઈ પ્રશ્નો હોય તો એ પણ તમે કોલ કરી અને જણાવી શકો છો. બને એટલું સોલ્યુશન કાઢવાના આપણે પ્રયત્નો કરશું. આ ડૉક્ટર babasaheb સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળની યુટ્યુબ ચેનલ છે. તો હજુ સુધી તમે આને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, ઓલ બેલ આઇકોન દબાવો, ઓલ સિલેક્ટ કરો, તો તમને આના જૂના વિડીયો પણ જોવા મળશે અને નોટિફિકેશન પણ મળતા રહેશે. તો આ ઓડિયો સાંભળો.
હલો.
હલો.
હા, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
bhavnagar થી બોલું છું અણજારાભાઈ. આપ ક્યાં છો સાહેબ? ક્યાંના ક્યાં રહો છો?
હું બાબરાથી બોલું છું, અમરેલી જિલ્લાનું બાબરા.
ઠીક. હા, તો આપણે સમજાઈ ગયું. હું આવી ગયો તમારા ઘરે એક વાર.
હમ. એમ? હા, આવ્યા છે.
હા, ઓલા ટીંબી વાળો મનુ,
હમ હમ હમ.
મનુ રાઠોડ, ઓલી ઇકો ગાડી પ્રકરણ અન્વયે.
હા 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 હા, બરાબર.
હા, કેમ છો?
હા હા હા. બસ બસ, આનંદ છે.
એ સારું. હવે પ્રશ્ન તમે તમને એક વાત કીધો તો ઓલી જમીન પ્રકરણનો,
હા હા.
પણ એમાં એ જમીન છે ને સિંચાઈ વિભાગને સંપાદન કરીને આપેલી છે.
હમ હમ
હવે એ જમીન છે એ ડૂબમાં નથી ગઈ,
હમ
પાછળના ભાગમાં છે,
હમ હમ
બરોબર. અને એ જમીનમાં અત્યારે ગેરકાયદેસર કબજા છે.
હમ હમ.
કોઈ કલેક્ટરે અધિનિષ્ઠ રહી ફાળવવામાં આવી નથી,
બરાબર બરાબર.
બરોબર. કલેક્ટરે 40-45 પત્રો લખ્યા સિંચાઈ વિભાગને કે તમારા દ્વારા જમીન તમને સોંપવામાં આવેલ હોય એની દેખરેખની જવાબદારી તમારી રહે છે અને તમારા દ્વારા આ ગેરકાયદેસર કબજા કરાવવામાં આવેલ છે અને કરેલ છે, નિયમ મુજબ કાર્યવાહી કરી જમીન ખુલ્લી કરાવી.
હમ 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 હમ. એવું કોને લખ્યું?
તો કલેક્ટરે લખ્યું છે, ડેપ્યુટી કલેક્ટરે, મામલતદારે, પણ સિંચાઈ કાર્યપાલક ઇજનેરને, અધિક્ષક ઇજનેરને અને નાયબ કાર્યપાલક ઇજનેરને, પણ એ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી,
હમ, કોને લખ્યું? ઠીક છે. હમ. હા, બરાબર. હમ હમ હમ
બરાબર. પછી એ જ સર્વે નંબરમાંથી
હમ
એક 11 એકર જમીન
હમ
અને એક 8 એકરના 5 ગુઠા જમીન, આ જમીન સંપાદન કરેલી, વળતર ચૂકવાઈ ગયેલું,
હમ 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 હમ
તો પરત આપતા સમયે સરકારની મંજૂરી લેવી જોઈએ ને સરકાર મંજૂરી આપે તો જ એ એના ખાતર થાય, બરોબર.
હમ. હા, બરાબર. હમ
આવું કોઈ રેકર્ડ નથી.
હમ હમ
ડેપ્યુટી કલેક્ટર પાસે, મામલતદાર પાસે, તલાટી મંત્રી પાસે કે નાયબ કાર્યપાલક ઇજનેર પાસે એમનામ ખાતર ચડાવી દીધી છે.
હમ હમ હમ.
એટલે આવું છે બધું. હવે આવડા કઈ કરતા.
એટલે એ કોના ખાતે ચડાવી? એ કોના ખાતે ચડાવી એ જમીન?
એ એક લાખા આંબાના નામે.
કોના?
હવે એ લાખા આંબા કોળી છે.
એક એના ખાતે પેલા સરકારે સંપાદન કરી હતી અને પછી પાછી પરત આપી દીધી એના, એમ.
હા હા,
હા, તો તમારો પ્રશ્ન શું છે આમ? મને બહુ સમજાણું નહીં.
મેં એમાંથી 3 હેક્ટર જમીન માંગી છે,
3 હેક્ટર જમીન તમારી પોતાની ડૂબમાં ગઈ હતી એમાં કે નહોતી ગઈ એમ?
નથી ગઈ.
ઠીક, આ તો સરકાર આગળ
હું એક અનુસૂચિત જાતિનો હોવાથી અનુસૂચિત જાતિના જે પરિપત્ર,
એટલે એમાંથી તમને વાવવા માટે આપે એવું તમારે કહેવાનું છે ને એમ?
હા,
હવે એમાં શું છે, જોગવાઈ તો એવી છે કે જે ડૂબમાં કોઈ જમીન જાય ને એમાં એ જમીન જાય ને એ વાવવાના અધિકારો એક સાલી ધોરણે આપવાના અધિકાર કલેક્ટર આગળ છે.
5 વર્ષના ભાડા પેટે આપવાના છે,
હા હા, પણ એ કોને આપે? જેની ડૂબમાં ગઈ હોય એને આપવાની એમ.
એને આપવાની હોય, પણ એવું કોઈ કાર્યવાહી થયા વગરના એમનામ ગળી ગયા છે.
હવે એ તો એમાં થોડું સરકારી જમીનમાં દબાણો તો થાય જ છે, બરાબર? તો એ તો આખો મોટો પ્રશ્ન દબાણ વાળો તો, બરાબર?
હા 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 હા
પણ આ રીતે જોગવાઈ જે મેં વાત કરી ને એ રીતની જોગવાઈ છે. બીજી કોઈ વ્યક્તિને આપવાની જોગવાઈ નથી, પહેલા હતી, પણ વચ્ચે જે શંકરસિંહ બાપુની સરકાર આવી ને ત્યારે પછી એમાં પરિપત્રો કર્યું કે દરબારોની જમીન વધારે ગઈ હોય ડૂબમાં આમ તેમ, તો એ સમયે આ રીતે સુધારો કર્યો કે જેની ડૂબમાં જમીન ગઈ હોય એને જ એક સાલી ધોરણે આપે, 5 સાલી ધોરણે આપે વાવવા માટે ભાડા કરારથી, બરાબર?
હા હમ હમ હા હા હા
તો એને જ આપવી એમ, એવી જોગવાઈ કરેલી છે ટૂંકમાં, બરાબર?
હા, બરોબર છે, એવી જોગવાઈ છે, પણ એ કલેક્ટરના અધીનિષ્ઠ રહીને આપવી જોઈએ ને, એવી કોઈ કાર્યવાહી થયા વગરના એમનામ ગળી ગયેલા છે.
હા હા હા, પણ તો એના માટે તો તમારે કલેક્ટર સાહેબને અરજી કરો અથવા તો ઉપલા આપણે જે મહેસૂલ વિભાગ.
મહેસૂલ વિભાગ ગાંધીનગર સુધી બધે હાલી ગયો છું, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, મુખ્યમંત્રી, વિજિલન્સ કમિશનર બધે હાલી ગયો છું, પણ આ લોકો ખોટા અહેવાલો કરે છે સરકારમાં, સમજાઈ ગયો?
હા હા હા, તો ત્યાંથી શું જવાબ મળ્યો? હા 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 હા, બરાબર.
અને એમાં થયું છે કેવું કે જ્યારે આ રેકોર્ડ કોમ્પ્યુટરાઇઝ થયું ને,
બધું માની લો. હા હા હા, બોલો બોલો બોલો.
હા, એ વખતે જે જમીનનો વિસ્તાર હતો ને એ ભૂલથી ઓછો લખાણો છે,
હા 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 હા, અચ્છા, સમજાઈ ગયું. હા હા હા
સમજાઈ ગયો? અને મારી પાસે કેટલી કેટલી સંપાદન કરી હતી એ બધું રેકોર્ડ છે, એ બધું નકશા સાથે મોકલું છું, પણ સિંચાઈ વાળા કઈ કરતા નથી.
હા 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 હા, કાંઈ વાંધો નહીં. તો તમે હજી એના ઉપર એમ માની લો કે કોઈ ડિપાર્ટમેન્ટ રહ્યું ને એ કોઈ આપણને ગાંઠતું ન હોય કે કાંઈ આપણને સહકાર ન આપતું હોય તો એના ઉપર કોર્ટ છે.
હમ હા હા,
ખ્યાલ આવી ગયો?
કોર્ટ સિવાય તો નહીં થાય ને.
કોર્ટ સિવાય, હા, બસ કાંઈ જો આવું આવી બધી બાબતોમાં તો કોર્ટ સિવાય શું રસ્તો? હાલો, કોઈ ન ઓલું કરે તો. અને કોર્ટ તમને ખબર છે કોર્ટની,
લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં કેમ થાય છે?
હા, કરી શકાય, લેન્ડ ગ્રેબિંગ એક્ટ કરી શકાય, પેલા એ કરો, બરાબર?
હમ હમ હમ
પેલા એ જો એ કલેક્ટરને તમારે અરજી કરવાની લેન્ડ ગ્રેબિંગ એક્ટની, બરાબર? તો એ લોકો તપાસ કરશે કોનો કબજો છે, કેટલા વર્ષનો કબજો છે, એ બધું તપાસ કરી અને જે વ્યક્તિનો ખરેખર ગેરકાયદેસર કબજો છે એની પર લેન્ડ ગ્રેબિંગ હેઠળ કેસ દાખલ કરશે.
હા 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 હા
તો પેલો સરળ રસ્તો તો આ જ છે, લેન્ડ ગ્રેબિંગ કરો એ જ, બરાબર ને?
હા હા હા
તો એ કરો, તમારે એટલું બધું પ્રૂફ ને પુરાવો હોય તો પછી એ હેઠળ કરી શકાય એમ, બરાબર?
હા ઓકે, thank you.
એટલે એ રસ્તો સારો છે, એ રસ્તો કરો અને એનાથી ન પતે તો પછી છેલ્લે કોર્ટ એમ,
હા હા બરોબર.
બરાબર ને? આ રીતે કરી શકાય. શું આ તમારું આખું નામ? હું
Balabhai Meghabhai Anjara, BM Anjara.
બી અમરધારા.
એ આ બધા પ્રશ્નો છે ને સાહેબ, ત્યાં હું રોજકી ડેમમાં નોકરી કરતો હતો ત્યારે માલણ ડેમનો સેક્શન ઓફિસર જે પટેલ હતો ને, એને કેનાલ લાઇનિંગના કામમાં ત્યાં મૂક્યો હતો રોજકીમાં, બરોબર?
હા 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 બરાબર બરાબર.
એટલે એને મને હેરાન પરેશાન કર્યો ને મને ત્યાંથી ભગાડ્યો ને મારો સામાન રૂમમાંથી બહાર ફેંકી દીધો, આવું બધું કર્યું હતું.
હમ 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 હમ
એના કારણે આ બધા પ્રશ્નો ઉપસ્થિત થયા છે, બરોબર?
બરાબર બરાબર. હા હા
એટલે આ એ 1996 થી 2016 સુધી ત્યાં ફરજ બજાવતો હતો અને એના સમય દરમિયાન જ આ બધું થયું છે, બરોબર?
બરાબર સમજી ગયો. હા હા હા.
પણ આ અધિકારીઓ શું છે, દબાવી દે છે, ઓલાને બચાવવાની કોશિશ કરે છે.
હમ હમ હમ
અને જ્યાં A for cell અમારું સિંચાઈ વિભાગનું છે, એ આવડા જે લખીને મોકલે એને પૂરું પ્રોત્સાહન આપે છે, સમજાઈ ગયો?
હમ હમ
કારણ કે હપ્તા ઠેઠ પોગતા હોય.
હા, એ તો બધું જે કાંઈ હાલતું હોય બરાબર.
હા, એટલે એમ છે બધું.
હમ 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 હમ. ના, પણ આ રીતે રસ્તો કરો, આપણે પેલા લેન્ડ ક્લેમિંગ કરો અને એમાંથી જો આપણને નો ન્યાય મળે કે ન્યાય કઈ હરખું થાય તો પછી છેલ્લે કોર્ટ.
મારે તો એક જ કહેવાનું છે, મને ન મળે તો કઈ નહીં, પણ આ ગેરકાયદેસર કબજા છે એ ખુલ્લા કરાવવાની, જમીન ખુલ્લી કરાવો.
આ તો સીધી વાત છે, તમારી ભાવના તો શુદ્ધ છે, એમાં કોઈ સવાલ જ નથી. તમને ન મળે તો બીજાને પણ કાયદેસર મળવું જોઈએ ટૂંકમાં, બરાબર ને?
હા એમ, હા
હા હા હા. ના ના, કરી શકાય, કરી શકાય, ન્યાય માટે અને ઓલા માટે તો કરી શકાય, પણ એના માટે જો બે વસ્તુ છે અણજરાભાઈ, કે આપણી આગળ સમય અને સગવડ બધું હોવું જોઈએ.
હા.
ખ્યાલ આવી ગયો?
સમય હું મને ત્યાં રોજકીમાંથી કાઢ્યો ને સાહેબ,
હા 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 હા. હમ
એને ભૂંડી પણ મને ત્યાંથી ભગાડ્યો ને 2002માં, ત્યારથી હું આજ દિવસ સુધી ઝઝૂમું છું.
હમ હા બરાબર, હા બરાબર. શું વાત કરો છો? હે, તો તમારે હિંમત દાદ દેવી પડે એમ, બરાબર?
હા, બરોબર. અને હા બરાબર.
હા હા હા.
અને પછી એ જે મારી બદલી પ્રકરણ અહીંયા મારી પરત જવાની માંગણી મેં ન્યાની ન્યાની કરી, બરોબર.
હમ હમ હમ
પછી તો ત્યાં ગળવા ન દે, એટલે પછી એનો જે અધિક્ષક કાર્યપાલક ઇજનેર હતો ને, એને મારો અધિક્ષક ઇજનેરને રિપોર્ટ કર્યો કે અમારા ડિવિઝનમાંથી અન્ય ડિવિઝનમાં ફેરવી નાખો, બરોબર.
હમ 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 હમ
એટલે હું ડિવિઝન ચેન્જ થઈ જાય એટલે મારો પ્રશ્ન હલ થઈ જાય ને ઓટોમેટિક.
હા બરાબર, હા બરાબર બરાબર હા.
બરાબર? એટલે એના અનુસંધાને મને દલિતની સામે દલિત
હા બરાબર, હા એવું થતું હોય. હા.
બદલી કરી એ લોકોએ, બરોબર? અને હવે જે જગ્યાએ મારે હાજર થવાનું હતું એ વ્યક્તિને ત્યાંથી છૂટો ન કરેલો અને મને અહીંથી તાબડતોબ છૂટો કરવા માટે કોશિશ કરી.
હમ હમ
જો હું ઓર્ડર લઈ લઉં અને ત્યાં હાજર થવા જાઉં તો ત્યાં જગ્યા ખાલી ન હોય, બરોબર?
હમ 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 હમ.
એટલે એનો આખો આઈડિયા એવો હતો કે આ લબડતો રાખી દેવાનો, ક્યાંક દૂર ફેંકી દેવો એમ, બરાબર?
હા સમજાય સમજાય. હમ હમ.
પછી મેં મૂકી દીધો સ્ટે, એટલે એ બધું અટકી ગયું,
બરાબર બરાબર બરાબર. હમ હમ
બરોબર? પછી છેલ્લે છેલ્લે મેં 51,000 રૂપિયા ભરીને 50 લાખનો દાવો દાખલ કર્યો.
હમ હમ હમ
કાર્યપાલક ઇજનેર જે હતો ને બદલી કરાવવા વાળો, એની માથે, બરોબર?
હમ હમ હમ.
અને એ સમયે એ અધિક્ષક ઇજનેર રાજકોટ હતો.
હા બરાબર. હમ હમ
પછી મંડ્યો દોડવાનું. મારે એક કાર્યપાલક ઇજનેર અમરેલીના હતા, મોમડિયા, એ ખૂબ મારા મિત્ર જેવા હતા.
હમ હમ. બરાબર બરાબર. હમ
એટલે એને પકડ્યો કે એને પકડશો ને તો તમારો પાર આવશે એમ, સમજ્યા?
હમ હમ હમ
પછી ફોન આવ્યો એ હાલા સાહેબનો, મને કે અણજરભાઈ આગળ ન હાલતો, કલ્યાણી સાહેબના ફોન આવે છે મારી માથે, તમે મારા મિત્ર છો ને આમ છે તેમ છે. પછી અહીંયા કાર્યપાલકમાં હતા, પછી હું ગયો મળ્યો, સાહેબ તમે એમ કહો છો કે તમે મારા મિત્ર છો, તો તમે મારા મિત્ર છો ને બોલો શું કરવું?
હમ. હા સમજાય.
અત્યારે સુધીનો મારો જે ખર્ચો થયો એ મને આપી દે, 7 લાખનો ખર્ચો થયો છે મને આપી દે, એટલે હું એને કુદરત ભળાવી દઉં, બરોબર?
હમ. હા બરાબર.
કે વાંધો નહીં જોઈશું. પછી એને એની રીતે નક્કી કર્યું કે 5 લાખ રૂપિયા અપાવી દઈએ,
હમ હમ હમ
બરોબર? પછી એ ભાઈ ક્યાંક ઓછું રખાવો ઓછું રખાવો, એટલે હાલા સાહેબે કીધું કે ભાઈ મારા મિત્ર છે, મારું માને છે, એ બધી વાત સાચી,
હમ.
પણ આમાં ઓછું નહીં થાય. પછી 4.5 લઈને સમાધાન કર્યું, સમજ્યા?
બરાબર બરાબર. એટલે તમારા ખર્ચના પૈસા તમે લીધા ટૂંકમાં, બરાબર ને?
હા હા હા, કારણ કે વકીલે કીધું કે આ જૂનો પ્રશ્ન છે ને એટલે બહુ ઓલું થાય, એટલે જે પતાવી પતાવી લેવાનું એમ.
સમજાય સમજાય ગયું. હા હા. હા એ તો બરાબર, એ તો બરાબર છે.
હા, શું છે બીજું?
હા હા. તો તમે અત્યારે નોકરી ચાલુ છે, રિટાયર થઈ ગયા?
ના ના, ચાલુ નોકરીએ સાહેબ મેં બંધ કરી હતી, ચાલુ નોકરીએ મેં અત્યારે તો હું 14માં નિવૃત્ત થઈ ગયો.
અને અત્યારે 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 છે કે પેન્શન બેન્શન બધું રેગ્યુલર બધું મળે છે?
બધું રેગ્યુલર, કોઈ જાતની ક્યાંય અટકણ નહીં.
હા તો
એકને તો મેં ઉપાડી દીધો ચાલુ નોકરીએ સાહેબ.
હે ઠીક, બરાબર બરાબર.
હા, સમજ્યા?
હમ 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 હમ.
એટલે જાવ ને એટલે ફાઇલું બંધ થવા માંડે.
હા બરાબર બરાબર. હા એ તો. અને કઈ કઈ પોસ્ટ ઉપર હતા તમે?
હું વર્ક આસિસ્ટન્ટ તરીકે હતો.
વર્ક આસિસ્ટન્ટ, હા બરાબર. હા એટલે તમારી માહિતી તમારી હોય બધી, બરાબર ને?
હા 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 હા
હા હા હા. ના ના ના, તો તમે જાણકાર જ છો આ બાબતથી, એટલે તમે કરી શકશો જે કાંઈ કરવું હોય, બરાબર ને?
હા,
બરાબર.
ઓકે, ભલે સાહેબ, તકલીફ આવી માફ કરજો.
હા હા હા. ભલે ભલે ભલે, બીજું કાંઈ કામકાજ હોય તો કહેજો હો.
Okay okay.
Okay okay. હા હા હા.